નવ માસ અગાઉ ગુમ થયેલ ભુજની મહિલાની હત્યા કરાયેલ હતી આ હત્યાનો ભેદ પોલીસે ઉકેલી નાખેલ છે આ અંગે પશ્ચિમ કચ્છ એલસીબી દ્વારા યોજાયેલ પત્રકાર પરિષદમાં આંગે અપાયેલ માહિતી મુજબ ગુમ થયેલ મહિલા અંગે તેના પતિએ તારીખ દસ છ બે હજાર અઢારના બી ડિવિઝન પોલીસે નોંધ કરાવેલ હતી ગુમ થયેલ મહિલાની માતા તથા બે ભાઈઓએ પોલીસ ફરિયાદ કરનાર પતિ તથા તેની પ્રેમિકા એવી બીજી પત્ની ઉપર હત્યા કરી હોવાનો આક્ષેપ કરેલ હતો આઈજીડી બી વાઘેલા તથા ડીએસપી સૌરભ તોલંબિયાના માર્ગદર્શન હેઠળ પશ્ચિમ કચ્છ એલસીબી ટીમ દ્વારા ટેકનિકલ સર્વેલન્સ તથા મોબાઈલ ફોનના આધારે વોચ ગોઠવી તપાસ કરી નવ મહિના બાદ આ હત્યાનો ભેદ ઉકેલી નાખેલ છે આ અંગે એક મહિલા સહિત સાત આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે આ અંગે ડીવાયએસપી શ્રી પંચાલે ચંચળ ન્યૂઝ સાથે વાત કરેલ હતી ભુજ શહેરમાં રહેતા ઇસ્માઇલ ઉર્ફે માલો હુસૈન માજોઠીએ તારીખ દસ છ બે રોજ તેર જીરો વાગે ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આવી અને પોતાની પત્ની ગુમ થયેલ છે તે બાબતની જાહેરાત આપેલી ત્યારબાદ આ ગુમ નોંધની આગળની તપાસ ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવેલી અને ગુમ થનારને શોધવા માટેના જેટલા પણ પ્રયત્ન કરવામાં આવે છે એ પોલીસ દ્વારા તજવીજ હાથ ધરવામાં આવેલ ત્યારબાદ ગુમ થનાર રૂક્ષાણાબેનના માતા શકીનાબેને પોલીસ અધિક્ષકને અરજી કરેલી અને પોતાની દીકરીને તેના પતિ એટલે કે આ ગુમ નોંધના જાહેરાત કરનાર ઈસ્માઈલે ગુમ કરી દીધેલ છે તે મુજબની અરજી આપેલી અને આ અરજીની પણ તપાસ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવેલી પરંતુ ગુમ થનાર જ્યારે ગુમ થયેલી રૂક્ષાનાબેન ત્યારે તેની સાથે તેના મોબાઈલ ઉપર ફરિયાદી જાહેરાત આપનાર સાથે પણ વાતચીત થયેલા હોવાના પુરાવા મળતા આ બાબતે કોઈ ચોક્કસ કન્ક્લુઝન પર આવેલા નહીં ત્યાર પછી શકીનાબેને નામદાર કોર્ટની અંદર સર્ચ વોરંટ પણ કઢાવેલું પરંતુ ઈસ્માઈલના વકીલો દ્વારા વિરોધ કરતા આ અરજી પણ નામંજૂર કરવામાં આવેલી ત્યારબાદ પણ માજોટી પરિવાર તરફથી અવારનવાર આવેદનપત્ર આપી પોલીસ અધિક્ષકશ્રીને અને કલેક્ટરશ્રીને પણ રજૂઆત કરેલી અને આ રજૂઆતની ગંભીરતા સમજી સરહદી રેન્જ ભુજના પોલીસ મહાનિરીક્ષકશ્રી ડીબી વાઘેલા સાહેબે હુકમ કરી અને આ સમગ્ર જાણવાજોગની તપાસ એલસીબી પશ્ચિમ કચ્છને ડેપ્યુટ કરેલી અને એલસીબીના ઇન્ચાર્જ પીએસઆઈ ઓસુરા સાહેબને રૂબરૂમાં બોલાવી અને તપાસમાં જે પણ ખૂટતી કડીઓ છે અને જે પણ માર્ગદર્શન છે એ બાબતે માર્ગદર્શન આપેલું અને તત્કાલીન પોલીસ અધિક્ષકશ્રી એમ એમએસ ભરાડા સાહેબ તથા હાલના પોલીસ અધિક્ષકશ્રી સૌરભ તોલંબિયા સાહેબે ઇન્ચાર્જ પીઆઈ ઓસુરા સાહેબને આ થનારને શોધવા માટે પૂરતા પ્રયત્નો કરવા માટે જરૂરી સૂચના આપેલી આ જાણવા કામે આ ગુમ થનાર રુક્ષાનાબેન બાબતે અગાઉ પણ એમને એના પતિના વિરુદ્ધમાં ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનની અંદર ચારસો અઠ્ઠાણું મુજબનો ગુનો રજિસ્ટર કરાવેલો હતો ત્યાર પછી ઇન્ચાર્જ એલસીબી પીઆઈના અંગર સોર્સીસથી પણ હકીકત જાણવા મળેલી કે આ રૂક્ષાનાબેન અને એના પતિ વચ્ચે એના પતિ ઇસ્માઇલે બીજું મેરેજ કરેલું હોય અને તેના વચ્ચે પણ અવાનવાર લડાઈ ઝઘડા થતા હતા એના ભાગરૂપે એને આ ગુમ થનારને ગોધી રાખેલી હોય અથવા તો કોઈ મર્ડર કરી દીધેલું હોય તેવા અંગત સોર્સિસ તરફથી પણ હકીકત મળેલી ત્યારબાદ ઇલેક્ટ્રોનિક સર્વેલન્સ તથા હ્યુમન રિસોર્સિસનો ઉપયોગ કરી અને એલસીબીની સમગ્ર ટીમે આ ગુના આ બનાવ સાથે સંકળાયેલા તમામ વ્યક્તિઓને વિગતવારની ઘણીષ્ઠ પૂછપરછ કરેલી અને ઇલેક્ટ્રોનિક સર્વેલન્સના આધારે તમામની ડિટેલ પણ મેળવેલી અને આ બાબતે હાલ સુધીના જે પુરાવા મળેલા તે આધારે આ બનાવ સાથે ઈસ્મા સંકળાયેલા ઈસ્માઈલને એલસીબી કચેરી લાવી પૂછપરછ કરતા તેને આ ગુનાને અંજામ આપેલો હોવાની હકીકત જણાવેલી તેમ છતાં તેને અન્ય જે આરોપીઓ એની સાથે રહી અને આ ગુનાહિત કાવતરાને અંજામ આપેલો છે તે તે વ્યક્તિઓને પણ બોલાવી એને પણ પૂછપરછ કરેલી અને જેના અનુસંધાને તે આરોપીઓએ પણ આ ગુનાહિત કાવતરાને અંજામ આપી અને આ ગુનો કરેલ હોવાની કબૂલાત કરતા સમગ્ર હકીકત એવી જાણવા મળેલી કે તારીખ નવ છ બે હજાર અઢારના રોજ ઈસ્માઈલ માલા હુસેન માજોઠીએ તેના જ મિત્ર જાવેદની સાથે મળી અને ગુનાહિત કાવતરું રચેલું અને ગુનાહિત કાવતરાના ભાગરૂપે જ તારીખ નવ છ બે હજાર અઢારના રોજ સાંજના સાત વાગ્યા પછી જાવેદ બલેનો ગાડી લઈ અને રૂક્ષાણાને લઈને એના ઘરેથી લઈ અને જીઆઈડીસીના છેડે આવેલ કાસમ શાહ પીરની દરગાહ પાસે લઈ ગયેલો અને પોતાની પાસેની છરીથી બેનનું મર્ડર કરેલું ત્યારબાદ એ બોલેરો ગાડીમાં લઈને તેને આયસા પાર્કમાં લઈ ગયેલો અને આ જે કાવતુર વર્ષેલું એના અનુસંધાને પહેલેથી જ ત્યાં આગળ આયસા પાર્કમાં જાવેદના જે પા પ્લોટ છે એની અંદર ખાડો કરેલો હતો એની અંદર આ બેનની ડેડ બોડી દાટી દેવામાં આવેલી આ દેડ બોડી દાટવા માટે તેમની સાથે અન્ય સબ્બીર જુસેફ માજોઠી તથા અલ્તાફ અબ્દુલ માજોઠી પણ ત્યાં આગળ હાજર રહેલા અને તમામે ડેડ બોડી દાટી દીધી ત્યાર પછી રૂક્ષાનાબેન ગુમ થયેલા છે તે બાબતે મિસગાઈડ કરવા માટે પોલીસને ગેરમાર્ગે દોરવા માટે જાવેદ જુસેફ માજોઠીએ તેના મિત્ર સાજીદ દાઉદભાઈ ખલીફાને રુક્ષાનાબેનનો મોબાઈલ આપેલો અને તેમણે એવું કહેલું કે તું અમદાવાદ જઈ અને અમદાવાદ મોબાઈલથી બેનના સગાવાળાને જાણ કરજે કે ભાઈ હું બેનને લઈને ભાગી ગયો છું એટલે તમે હવે તપાસ કરતા નહીં એટલે પોલીસ ગેરમાર્ગે દોરાય અને બેનને કોઈ લઈને લગ્ન કરવાની ઈરાદે લઈને જતું રહ્યું છે એવું સમજીને પોલીસે બાબતે તપાસ ના કરે તેના ભાગરૂપે સુ સાજીદ દાઉદભાઈ ખલીફાને મોબાઈલ બેનનો મોબાઈલ લઈ અને તારીખ નવ છ બે હજાર અઢારના રોજ જ અમદાવાદ મુકામે રવાના કરેલો અને જેના ભાગરૂપે સાજીદે અમદાવાદથી ફોન પણ કરેલો અને રૂક્ષાનાબેનના સગાવાલાએ રિસીવ પણ કરેલો ત્યાર પછી આ સાજીદે મોબાઈલ અમદાવાદ રેલવે સ્ટેશનની બહાર નાખી દીધેલો ત્યાર પછી પણ સકીનાબેન આ બાબતે ઉગ્ર રજૂઆત કરતાં બીજા વધારાના પૂરા ખોટા પૂરા ઊભા કરવા માટે ફરીવાર સાજિદ દાઉદ ખલીફા તથા તેની પત્ની સાઈમા સાજીદ ખલીફાઓ બંનેને અજમેર રવાના કરેલા અને અજમેર જઈ રુક્ષાણાબેનો આઈ કાર્ડ લઈ અને અજમેરની હોટલમાં રૂમ બુક કરાવેલો અને એ ત્યાંથી જ રૂક્ષાનાબેનના સગાવાલાને ફરીવાર ફોન કરેલો અને રૂક્ષાણાબેનની ત્યાં હાજરી છે એટલે કે જીવિત છે એવું પ્રસ્થાપિત કરવા માટે અજમેર સરહદથી જ આ ફોન કરવામાં આવેલો ત્યાર પછી પરંતુ જે સંજોગો ઉપસ્થિત થયેલા હતા અવારનવાર રૂક્ષાણાબેનને અને એના પતિને ઝઘડો થતા હતા એ તમામ સંજોગો જોતા આ ગુનામાં એની સંડોવણી પ્રાથમિક દ્રષ્ટિએ જણાવતા એલસીબી દ્વારા એની પુછપરછ કરી અને આ ગુનો ડિટેક કરવામાં આવેલો છે પરંતુ આ કામે એલસીબી લગભગ ગુનો ડિટેક કરવાના પ્રયત્નમાં જ હતી તે દરમિયાન આ ગુનો જો એલસીબી ડિટેક કરી દેશે એ ડરથી આ ઈસ્માઈલ હુસેન માજોટીએ નામદાર ગુજરાત હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરેલી અને એલસીબી પશ્ચિમ કચ્છની ટીમ બરાબર ઇન્વેસ્ટિગેશન કરતી નથી જેથી અન્ય એજન્સીને આ ઇન્વેસ્ટિગેશન સોંપો એ બાબતે નામદાર પોતે પોતાની પત્ની રૂણાનું મર્ડર કરેલ હોવા છતાં નામદાર ગુજરાત હાઈકોર્ટને પણ ગેરમાર્ગે દોરી આ ઇન્વેસ્ટિગેશન અન્ય એજન્સીને સોંપવા માટે પણ રજૂઆત કરેલી છે જેની આ રીટ પિટિશન નામદાર હાઈકોર્ટમાં પેન્ડિંગ છે આ ઇન્વેસ્ટિગેશનના અંતે જ્યારે આ ગુનામાં સંડોવાયેલ તમામ આરોપીએ પોતાની કબૂલાત કરેલ પરંતુ આ ગુનામાં ગુમ થયેલ વૃક્ષાના બેન્ડની ડેડ બોડી મળી આવેલ નહીં જેથી એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ એફએસએલ અધિકારી તથા પંચોને સાથે રાખી અને આરોપી ઈસ્માઈલ હુસેન માજોટીના બતાવ્યા મુજબ પંચો રૂબરૂ સૌપ્રથમ એને આયસા પાર્ક ખાતે લઈ જવામાં આવેલા અને ત્યાં એને કહેલું કે આ ડેડ બોડી મેં અહીં સંતાડી દાટેલી હતી ત્યાર પછી કોઈને ખબર ના પડે એટલે એ ડેડ બોડીને ત્યાર પછી ફરીવાર કાઢી અને એ ત્રિમંદિરની પાછળ શ્રીમંદર સિટીમાં અરવિંદસિંહ જાડેજાનું મકાનનું કામકાજ પોતે ઇસ્માઈલ માજોટી કરતો હતો એ મકાનનું ફ્લોરિંગનું કામ ચાલતું હતું એ દરમિયાન ચાર ફૂટ જે પુરાણ કરવાનું હોય એની અંદર જે અસ્થિ છે વૃક્ષાના બેનના જે ડે બોડીના પાર્ટ છે એ અંદર નાખી અને ચાર ફૂટ ઉપર કોન્ક્રીટ કરી અને પુરાવાનો નાશ કરવાનો પ્રયત્ન કર્યો હતો એ પંચોરૂપરૂ ગઈકાલે ચેક કરતાં આ ચાર ફૂટના ખાડામાં ખાડતા એના અસ્થિ મળી આવેલા છે જેથી ઇસ્માઇલ હુસેન માજોટીએ અન્ય આરોપી સાથે મળી અને પોલીસને ગેરમાર્ગે દોરી પોતાની પત્ની રૂક્ષાણાબેનનું મર્ડર કરી અને પુરાવાનો નાશ કરી ગુનો કરેલ હોય તેમજ જે બલેનો ગાડીની અંદર મર્ડર કરવામાં આવેલું હતું તેમાં લોહીના સ્પોટ હતા તે આ સ્પોટ પણ સબીર જુસેફ માજોટી તથા અલ્તાફ અબ્દુલ માજોટીએ એ કવરને બદલી નાખેલા અને પુરાવાનો એ કવરને નાશ કરેલા છે જેથી આ તમામ આરોપીઓ જે છે એના વિરુદ્ધમાં ઇન્ચાર્જ એલસીબી પીઆઈ ઓસુરા સાહેબે એ ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં મર્ડર તથા પુરાવાનો નાશ કરવો એકસો વીસ બી તથા એકસો સિત્યોતેર તથા ગુજરાત પોલીસ સાહેબની કલમ એકસો પાંત્રીસ મુજબનો ગુનો રજિસ્ટર કરેલ છે આ તમામ આરોપીઓના વિરુદ્ધમાં ગુનો રજિસ્ટર કરી અને આગળની તપાસ ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પીઆઈ પ્રજાપતિ સાહેબ કરી રહ્યા છે સૌ પ્રથમ જે પ્રમાણે આપણે હાલના સંજોગોમાં જોઈએ છે કે આ અગાઉ પણ એની અંદર પણ પ્રકારનો ઉલ્લેખ કરવામાં આવેલો હતો એટલે એની મોડેસ ઓફ આ આરોપીઓએ અપનાવી હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાવે છે હાલ સુધીના પોલીસ ઇન્વેસ્ટિગેશન દરમિયાન રુકસાનાબેન તથા તેના પતિને અવારનવાર તેની બીજી પત્ની બાબતે અવારનવાર લડાઈ ઝઘડા થતા હતા અવારનવાર એ લોકોના વિરુદ્ધમાં અરજીઓ પણ થતી હતી અને ચારસો અઠ્ઠાણુંનો ગુનો પણ રજિસ્ટર થયેલો હતો એટલે આ પતિ પત્ની વચ્ચે લડાઈ ઝઘડાના કારણે જ આ કાયમી કાસર નીકળવા માટે જ આ પ્લાનિંગ કરી અને આ ગુનાને અંજામ આપેલો છે ખાડા ખોદવા માટે ફરીવાર જ્યારે ડેડ બોડી કાઢવાનો પ્રસંગ થયો ત્યારે મામદ ઓસ્માન કુંભારના જેસીબી અને ટ્રેક્ટરની મદદ લઈ અને ઇસ્માઈલે મામદ ઓસ્માન કુંભારને સાથે રાખી અને ડેડ બોડી કાઢેલી અને એ જ માટીની અંદર મિક્સ કરી અને સિમંદર સિટીના અરશી અરવિંદસિંહ જાડેજાના મકાનમાં એ નાખી હોવાની હકીકત જણાવેલ છે